મહીસાગર જીલ્લામાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. જિલ્લાના લુણાવાડા તાલુકામાં અડધા કલાકમાં અડધો ઇંચ જેટલો વરસાદ વરસતા શહેરના રોડ રસ્તા પાણી પાણી થઈ ચૂક્યા હતા. તો ગતરોજ દિવસ દરમિયાન અસહ્ય ઉકળાટ અને ગરમીના બફારા વચ્ચે બપોર બાદ વાતાવરણમાં પલટો સર્જાયો હતો. આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાવાની સાથે ભારે પવન ફૂંકાયો હતો અને એકાએક ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેને કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાંથી પાણી વહેવા લાગ્યા હતા. ધોધમાર વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. તો બીજી તરફ ખેડૂતોના તૈયાર થયેલા પાકને નુકસાનને લઈ ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે. જિલ્લાના લુણાવાડા સહિત વીરપુર, બાલાસિનોર, સંતરામપુર, કડાણા અને ખાનપુર એમ તમામે તમામ છ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. ત્યારે વરસાદ વરસવાને કારણે વાતાવરણમાં ઠંડક પણ જોવા મળી રહી છે. જ્યારે કેટલાક ખેતરોમાં તૈયાર થયેલો ડાંગર સહિતનો પાક ભારે પવન સાથે વરસાદ વરસતા આડો પડી ગયો હોવાનું જાણવા મળ્યું છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.